હું દાઢી કરાવતો હતો, દાઢીની હોટલ નહોતી સામે વાણંદની.
હા.
હું તો અહીંયાથી દાઢી કરાવીને બહાર નીકળ્યો ને મારો ફોન ચાલુ હતો.
હા હા.
મારો કાને ફોન ચાલુ હતો ને હું બીડી બીડી પીતો હતો, એટલે એને કદાચ એવું લાગ્યું હશે કે આ એની હારે છે, એવું કદાચ બન્યું હોય કદાચ ને.
અચ્છા.
પછી તો પતી ગયું, પણ અમે મેં કીધું સાહેબ.
ના ના, એટલે તમારે એમને ખાલી હું હાથ પકડીને બિહાડ્યા કે એમ કીધું બેસી જા, શું કીધું તમને?
હા, એ મારો મોબાઈલ જટી લીધો ને કે બેહી જા.
મોબાઈલ ઝેટી લીધો તમારો?
હા, મારો મોબાઈલ ત્યાં જ જટી લીધો હતો, તમે હતા ત્યારે જ.
જય ભીમ, જય ભારત. ડીડી સોલંકી, યુવા ભીમ સેના. તમને બધાને ખ્યાલ હશે કે jamanagar જ્યારે એક આવેદનપત્ર દેવા ગયા ત્યારે Jamnagar city B division police દ્વારા મારા સાથી મિત્રોની એવા 4-5 લોકોની અટકાયત કરેલ હતી અને ટોળું વીખી નાખ્યું હતું. એક રિક્ષા ચાલકની વાત કરી હતી કે રિક્ષા ચાલકને પણ બેસાડી દીધો હતો. એ રિક્ષા ચાલકનો અત્યારે મને ફોન આવ્યો છે આજે અને એને બધી તમામ હકીકતો કીધી છે કે એ એની દાઢી બનાવવા ગયો હતો, ત્યાં ઊભો હતો એટલે એને સાથે બેસાડી લીધો, એનો મોબાઈલ ઝૂંટવી લીધો અને એનું મારી સાથે પણ એનું અપહરણ કર્યું. એનો આજે આપણે એને ફોન કરીને તમામ ખુલાસો આપ્યો છે. તો આ રેકોર્ડિંગ તમે સાંભળો અને વધુમાં વધુ શેર કરો કે Jamnagar city B police station અને એના પીઆઈ, એના તમામ police કર્મીઓ જે લોકો અમારું અપહરણ, અમારી મોબાઈલની લૂંટ કરવામાં સામેલ હતા, એ તમામ લોકોએ એક સામાન્ય રિક્ષા ચાલકને પણ અપહરણ કરી અને એની મોબાઈલની લૂંટ કરેલ હતી. સામાન્ય વ્યક્તિ જે રોડના કાંઠે ઊભો છે એને એમ કે આ ડીડી સોલંકી સાથે છે તો આને પણ ઉપાડો, બિચારાનો કોઈ વાંક નથી, એને પાસે મારી ગાડી પાસે ઊભું રહેવું એ એનો ગુનો. તો police ખોટી રીતે કોને કેવી રીતે ફિટ કરવાની કોશિશ કરે છે, કેવી રીતે અપહરણ કરે છે, કેવી રીતે આવા ખોટા કેસ બનાવવાના પ્રયત્ન કરે છે, એ આ તમામ રેકોર્ડિંગ સાંભળીને તમને બધું સમજાઈ જશે. તો આ રેકોર્ડિંગ સાંભળો અને વધુમાં વધુ ડીડી સોલંકી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક, શેર કરતા રહેજો. જય ભીમ, જય ભારત.
જય માતાજી.
જય માતાજી, જય ભીમ. કોણ?
બસ ભાઈ બોલું સાહેબ.
કયા ભાઈ?
બસ ભાઈ.
અબ્બાસ.
હા, તમારો નંબર છે ને મેં લે ઓમાંથી આવ્યો ને તો મેં ડાયલ કરતો હતો.
હા.
મેં કીધું સેવ કરી લઉં. ઓલો રિક્ષા વાળો તમારા ભેગા નતા ડી સ્ટાફમાં jamanagar? હલો, jamanagar નતો રિક્ષા વાળો તમારા ભેગો?
હા હા. હા હા હા, રિક્ષાવાળા ભાઈ બોલો.
હા.
હા, તમને શું કામ ઉપાડી લીધા હતા રિક્ષા?
અરે સાહેબ, ઈ મને એવું માનતા હતા કે તમારી ભેગો છે. હું જે અહીંયા હું દાઢી કરાવીને મૂછું ચડાવતો હતો ને, અને પછી મને 10-15 દી પછી પાછો ફોન આવ્યો હતો ઓલા રાજુભાઈ police વાળાનો.
હા હા હા, શું આવ્યો હતો?
ઈ કે આ ક્યાં છે ને ક્યાં નથી, ને મારો મોબાઈલ બંધ હતો. પછી મેં એની તપાસ કરાવી તો કે ઓલા સાહેબ આવવાના હતા ને એટલે તમને ઈ અટક કરવાના હતા, ઈ કે એટલે ગોતતા હતા ઈ.
હા, કેમ અટક કરવાના?
હા, ઈ કે એમ કીધું ઈ કે ઓલા સોલંકી સાહેબ આવવાના હતા ને કે પાછા, તો ઈ કે તમને અટક કરવાના હતા, પણ પછી તેથી તમારો ફોન બંધ હતો એટલે એ પછી પતી ગયું ઈ.
હા હા, પણ એમને તમને અટક શું કામ કરવાના? હું તમને ઓળખતોય નથી, તમે કોણ છો?
કેવી? હા, એ તો વાત બરોબર છે, પણ મને બીજે આ 10 દી પછી પાછો ફોન આવ્યો હતો રાજુભાઈ નું, પણ પછી ઈ તો બધું પતી ગયું.
એમને તમારે એને કહેવાય ને કે હું ડીડી સોલંકીને ઓળખતો નથી, બરાબર, એનો કોઈથી મળ્યો નથી, મારા કોઈ સંબંધ નથી, તો મને ડીડી સોલંકી તમે પકડી જાવ તો ઠીક છે, આવેદન પત્ર દેવા આવ્યા, પકડી લીધા, એ ગેરકાયદેસર જ છે, પણ પકડી લીધા, પણ મને મારે શું લેવા દેવાય ને કે.
હા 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 હા, પણ હવે આ અત્યારે હવે સાહેબ તમને તો ખબર છે, અત્યારે માહોલ જોવો ને સાહેબ.
હા, તો તમે તો ત્યાં રિક્ષા હાંકવા ચા પીવા ઉભા હતા, શું કરતા ત્યાં?
હું દાઢી કરાવતો હતો, દાઢીની હોટલ નહોતી સામે વાણંદની.
હા
હું તો અહીંયાથી દાઢી કરાવીને બહાર નીકળ્યો ને મારો ફોન ચાલુ હતો, મારો કાને ફોન ચાલુ હતો ને હું બીડી બીડી પીતો હતો, એટલે એને કદાચ એવું લાગ્યું હશે કે આ એની હારે છે, એવું કદાચ બન્યું હોય કદાચ ને.
હા હા, અચ્છા.
પછી તો પતી ગયું, પણ અમે મેં કીધું સાહેબ નો.
ના ના, એટલે તમારે એમને ખાલી હું હાથ પકડીને બિહાડ્યા કે એમ કીધું બેસી જા, શું કીધું તમને?
હા, એ મારો મોબાઈલ જટી લીધો ને કે બેહી જા.
મોબાઈલ ઝેટી લીધો તમારો?
હા, મારો મોબાઈલ ત્યાં જ જટી લીધો હતો, તમે હતા ત્યારે જ.
હા, એ મને નથી ખબર, મારો મોબાઈલ ઝટ્યો લાઈવ ચાલુ હતી એ મને ખબર છે. તમે મને એમ કે તમે શરૂઆતમાં મેં જોયા ને, મને એમ કે તમે police વાળા છો, police ભેગા
હા, તમારો મારો જટી. અરે ના બાપા ના.
કે police ના માણસ હશો, મને એવું લાગ્યું. એ તો તમે અંદર આપણે બેસાડ્યા ને, બરોબર, પછી આપણે ખબર પડી, તમને પૂછપરછ મેં કરી કે ભાઈ તમે કેવું રિક્ષા વાળો, મને તો સાહેબ લઈ આવ્યા એટલે હું આવ્યો છું.
ના ના ના. હા ભાઈ, ચા પાણી પીધા. હા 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 હા, એટલે પછી હું છે.
ત્યારે તમારે મને કહેવાય ને કે મને આ જબરદસ્તી લાવ્યા છે મારું અપહરણ કરી. આ અપહરણ કહેવાય, શું કહેવાય? પોલીસે તમારું અપહરણ કર્યું, તમને કઈ ગુનો નથી કર્યો, તમે કઈ જાણતા નથી, તમે દાઢી કરાવવા આવ્યા હતા, તમારો મોબાઈલ છે જૂટવી, મોબાઈલની લૂંટ કરી અને તમને અપહરણ કરીને, મારી ભેગું અપહરણ કરીને તમે police લઈ ગયા હતા police સ્ટેશન.
હમ હમ. સાહેબ, એટલો બધો કાયદાની ખબર પડતી હોય તો હું જોઈએ, એટલે જ તમારો નંબર હું ગોતતો હતો. મેં કીધું મારે સાહેબ નો નંબર રાખવો છે, સેવ કરવો છે મારે.
હા
એ તમારો નંબર હું ગોતતો હતો, એક ભાઈને કીધું તું મેં, એટલે મેં કીધું સાહેબ નો નંબર મળે ને તો મને આપજો, એટલે મને આજે એને નંબર આપ્યો jamanagar.
હા, એમ નહીં,
હે?
હા, હું તમને એમ કહું છું કે તમને police સ્ટેશને લઈને આવ્યા મારી સાથે, તો તમને પોલીસે સાઈડમાં બોલાવીને કઈ કીધું?
હા હા.
તમારી પાસે લખાણ કઈ કરાવ્યું, સહી કરાવી ક્યાંય?
ના, કાંઈ નહોતું કીધું. ના, ક્યાંય નહીં, કાંઈ નહીં.
હા, તો પોલીસે કઈ કીધું કે આ ભાઈ વિશે આવું બોલવાનું, આ ભાઈ ભેગો છું, કઈ જરૂર પડે તો ધ્યાન રાખજે, બીજી વાર બોલાવી તો આવજે?
ના, કાંઈ ના ના ના, કાંઈ નહોતું કીધું.
હા
એવું કાંઈ નહોતા બોલ્યા. પછી મને જવા દીધો.
હા, એ તો મને જવા દીધો હતો, પણ એ તો જવા જ દે. પણ કહેવાનો મતલબ શું છે કે તમને પાછી આ 15 દી પછી ફોન કર્યો તો એમાં શું કીધું તમને?
હા.
રાજુભાઈ police વાળાનો ફોન હતો.
ના, કાંઈ બોલ્યા નહીં. કે ઓલા સાહેબ આવવાના હતા ને તો કે કદાચ ને તમને બોલાવે. એ મને બીજા ભાઈએ કીધું, રાજુભાઈ નથી કીધું કાંઈ.
તમે સાક્ષી છો ને, મેં ફરિયાદ કરી હતી police ઉપર, સમજાણું?
ઈ કાંઈ.
હા, એ આ બધા police આપણે પકડી ગયા ને ખોટી રીતે ગેરકાયદેસર અપહરણ કર્યા, એટલે jamanagar police ઉપર મેં ફરિયાદ કરી, police સ્ટેશનના પીઆઈ ને જે પકડવા આવ્યા બધા ઉપર.
હા હા, બરાબર બરાબર.
એટલે એ બધાને રેલા આવ્યા હતા, સમજાણું મને?
એટલે મેં કીધું મને, એટલે મને તો, હું તો અભણ માણસ સાહેબ, મને તો કાંઈ ખબર પડે નહીં.
હા, એટલે રેન્જ આઈજી ને મેં ફરિયાદ આપી rajkot માં રેલી કરી. પછી રેન્જ આઈજી ત્યાં તપાસ આપી, ડીવાયએસપી ને એસપી ને કીધું હશે, ડીવાયએસપી ને તપાસ આપી.
હા હા હા
એટલે ડીવાયએસપી ને ત્યાં મળવા આવતો તેને ખબર પડી, મને બોલાવ્યો હતો.
હા.
એટલે મેં તમારું કીધું ભાઈ અજાણ્યા વ્યક્તિ રિક્ષા ચાલક હતા કોઈ, અહીંયા વિડીયોમાં દેખાય છે, બરોબર?
હમ હમ. હા હા
મેં વિડીયો બતાવ્યો પોલીસને, બરોબર?
હા હા.
હા, એટલે આ અજાણ્યા વ્યક્તિ કોઈ રિક્ષા ડ્રાઈવર રિક્ષાવાળાને ઉપાડી લીધો હતા લોકો.
અરે મને તો કાંઈ ખબર જ નથી.
રિક્ષાવાળાને શું લેવા? એટલે તમને બોલાવે ને તમારું હું નિવેદન લઉં, તમારો વિડીયો બનાવું ને આવું કરું, પોલીસની પોલ ખુલે.
હા હા હા
Jamnagar police city B division police સ્ટેશનની, એટલે પોલ ન ખુલે, આ એટલે કૌભાંડ ન ખુલે બારે.
હા હા હા
એટલે તમને કીધું નજર કેદ રાખવાની વાત કરી તમને,
હા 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 હા
સમજાણું? કે ખોટું કર્યું છે, ખોટું જાજા દિવસ દબાવી ન કે એ સામો આવે.
હા હા હા. એટલે હવે સાહેબ તમારો નંબર રાખું છું, કઈ કામકાજ હોય તો ફોન કરું ને.
હા હા, ફોન કરજો, બરાબર? કાયદાકીય કઈ કામ હોય અને મારે તમને જરૂર પડે, આમાં જરૂર તો નથી, આપણે એને કહી દીધું ટપકો, આવું કઈ કરતા નહીં, તો લાંબુ થાય, હાઈકોર્ટ સુધી ધક્કા થાય તમારા બધાને.
હા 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 હા. એટલે મારે જરૂર પડે તો સાહેબ તમને યાદ કરું ને.
હા, કાયદાકીય રીતે પછી મને કઈક police હારે મળી મારી પર કઈ કાંડ ન કરી નાખતા ભાઈ તમે.
કાંઈ વાંધો નહીં. એટલે
પોલીસનો, jamanagar પોલીસનો ભરોસો નથી.
હું તો નાનો માણસ છું સાહેબ, એટલે તમારો થોડોક સહયોગ.
આ નાના માણસનો જ ઉપયોગ થાય છે અત્યારે.
હા હા.
તમને એમ કે હા તમે ફોન કરો, આમ કરો, આ જગ્યાએ બોલાવો, બરોબર?
હમ હમ હમ.
બોલાવીને તમને ઉતાર નાખી, હજાર ફોન આવ્યો એટલી તરીકે ફોન કરો, મળેલા છે, બરોબર?
હા
police તો ગમે ભાઈ ખોટી ખોટી ફરિયાદ કરી નાખે, નક્કી ન હોય police.
હા, એટલે હું તમને છે ને, હું નાનો માણસ છું તો મને એમ થયું કે સાહેબ નો થોડોક.
આ નાના માણસ તમે ભલે રહ્યા મોટા થઈ જાઓ, હું એવી દુઆ કરું છું, પણ તમે ક્યાંય ખોટી રીતે આ જે રીતે ફસાઈ ગયા, કોઈ police વાળા ખોટી રીતે બોલાવે ફસાવે તો ફસાતા નહીં.
હા,
મારી પર ખોટી ફરિયાદ કરવાની કોશિશ કે આ કરે, બરોબર? તો ધ્યાન રાખજો, કોઈ આગેવાન ના ફસાવાનું ભેગા બેહાડી દે તમને, બીજે ડીડી સોલંકી પર ફરિયાદ કરી, અરજી કરી જાય, નિવેદન લખવા સહી કરી દો, તો ધ્યાન રાખજો.
કાંઈ કાંઈ વાંધો નહીં સાહેબ. હું હું તમને છે ને, હું કોક દી છે ને મારું કામ કરશે ને તો હું તમને યાદ કરીશ સાહેબ.
હું બધા સમાજ માટે કામ કરું છું. દરેક અધિકારી હોય, નેતા હોય, સંતરી હોય, ગમે ધર્મના હોય, બધા માટે કાયદાકીય રીતે મદદ કરું. કાયદાની બહાર જઈને કાંઈ કરતો નથી.
ના ના ના, કાયદાથી જ અમને સીધી રીતે જ અમારી.
હા, બરોબર. અને આજે તમારે એટલે આપણે તમારી હારે વાત કરવાથી સાબિત થયું, તમે ફોન કર્યો બહુ સારું કર્યું કે પોલીસે તમારી હારે ખોટું કર્યું, તમારું અપહરણ કર્યું ને મારું અપહરણ કર્યું.
હા હા હા
એ વાત તો સાચી ને?
હા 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 હા.
તમને ખોટી રીતે બિહાડી લીધા, તમારો મોબાઈલની લૂંટ કરી લીધી પોલીસે.
હમ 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 હમ. એટલે અમે
કઈ વાંધો નહીં, કઈ જરૂર પડે ફોન કરજો. હાલો,
એવું હશે તો યાદ કરીશ સાહેબ.
જય ભીમ. હાલો.
જય.